વન નેશન વન ઇલેક્શનને લીલી ઝંડી મળી ગઈ છે. અ, સમગ્ર દેશમાં એક સાથે લોકસભા અને વિધાનસભાની ચૂંટણી કરાવવા માટે મોદી સરકાર આગળ વધી રહી છે અને કેબિનેટની બેઠક મળી હતી કે જેમાં આ પ્રસ્તાવને મંજૂરી આપી દેવામાં આવી છે. શિયાળુ સત્રમાં રજૂ કરવામાં આવશે. આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બે હજાર ચૌદમાં વન નેશન વન ઇલેક્શનનું વચન આપ્યું હતું. આપણા દેશમાં ગમે તે રાજ્ય હોય ત્યાં વિધાનસભાની ચૂંટણી અલગ થતી હોય છે અને લોકસભાની ચૂંટણી અલગ થતી હોય છે, ત્યારે આ બંને ચૂંટણી એક સાથે થઈ શકે અને એટલા જ માટે વન નેશન વન ઇલેક્શન કે જે સમગ્ર દેશમાં લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ એક સાથે થાય, એટલે કે લોકસભા અને રાજ્યની વિધાનસભાના સભ્યોને ચૂંટવા માટે મતદારો એક જ દિવસે, એક જ સમયે અથવા તો તબક્કા તબક્કાવાર મતદાન કરે, જેને વન નેશન વન ઇલેક્શન કહેવામાં આવે છે, કે જેથી આપણા જે ભારણ છે કે જે ખર્ચ થતો હોય છે તે ખર્ચ પર કાબુ આવી શકે. ઘણા બધા ફાયદાઓ વન નેશન વન ઇલેકશનને લઈને થઈ શકે છે. જોકે ચૂંટણી દરમિયાન કરોડોનો ખર્ચમાં બચત થઈ શકે છે. સતત ચૂંટણીથી લોકોને જે પોતાના મતાધિકારનો યુઝ કરવા માટે જવું પડતું હોય છે તેનાથી છુટકારો મળી શકે છે. ફોકસ ચૂંટણી પર નહીં પરંતુ વિકાસ પર થઈ શકે છે. સતત આચારસંહિતાથી છુટકારો મળી શકે છે અને કાળા નાણાં પર પણ પ્રતિબંધ લાગી શકે છે. બત્રીસ જેટલા રાજકીય પક્ષોનું સમર્થન મળી ચૂકેલું છે. આ સાથે એક સમિતિ બનાવવામાં આવી હતી, જે સમિતિએ આખો રિપોર્ટ તૈયાર કર્યો છે અને હવે મંજૂરી મળી ચૂકેલી છે. હવે એવી આશાઓ છે કે હવેની જે નેક્સ્ટ ચૂંટણી આવે તે વન નેશન વન ઇલેક્શન હેઠળ થાય.